કેમ છો બધા? મજામાં જશો ને? આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, જો તમારે પણ તમારા રેશન કાર્ડની અંદર તમારા ફેમિલી મેમ્બરના જેટલા નામ છે એ બધાય નામનો તમારે એક સાથે એનો મોબાઈલ નંબર જોવો હોય તો તમે કેવી રીતે ભાઈ એનો મોબાઈલ નંબર ચેક કરી શકો. એ પણ જે ફેમિલી મેમ્બરનું નામ છે એની સામે જ એનો મોબાઈલ નંબર જોવા મળી જશે, કયો ભાઈ મોબાઈલ નંબર લિંક છે અથવા મોબાઈલ નંબર લિંક નહીં હોય તો પણ તમને ખબર પડી જશે. તો આ વિડીયો તમે પૂરેપૂરો ભાઈ કમ્પ્લીટ જોઈ લેજો, એટલે તમને પણ બધી પ્રોસેસ સમજાઈ જશે. તો ફટાફટ ભાઈ વિડીયોને લાઈક કરી દો, ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા વિડીયો આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો પહેલાં જ ભાઈ તમારે એ પ્રોસેસ કરવા માટે એક એપ્લિકેશનને ભાઈ ડાઉનલોડ કરવું જોશે. તો ડાઉનલોડની પ્રોસેસ પહેલાં તમને દેખાડી દઉં અને પછી તમને આગળની પ્રોસેસ દેખાડું. તો ફટાફટ મેં ભાઈ પ્લે સ્ટોર ઓપન કરી લીધું. ઓપન કર્યા બાદ ઉપર હું સર્ચ કરી દઉં. ત્યાં તમારે એ સર્ચ કરવાનું છે my ration card. જો તમે my ration card search કરશો એટલે આ રીતનું એક એપ્લિકેશન આવશે, my ration card Gujarat. આ એપ્લિકેશનને ભાઈ ફટાફટ તમે ડાઉનલોડ કરી લેજો. ગવર્મેન્ટનું જ ભાઈ એપ્લિકેશન છે અને મેં ભાઈ ઓલરેડી ડાઉનલોડ કરી લીધું છે. તો હું ફટાફટ એપ્લિકેશનને ઓપન કરી લઉં અને પછી તમને આગળની પ્રોસેસ દેખાડું. એપ્લિકેશન ઉપર તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ આ રીતનું પેજ ઓપન થઈ જશે અને એપ્લિકેશનમાં જો ભાઈ તમે નવા લોગિન થતા હશો તો અહીં તમને એક ઓપ્શન પણ જોવા મળશે. તો અહીં તમે જોઈ શકો છો નીચે લખેલો હશે ભાઈ નવો વપરાશ, તો એની ઉપર જ તમારે ક્લિક કરવાનું છે. જો તમે એની ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું પેજ આવી જશે. હવે તમારું પૂરું નામ ઉપર એન્ટર કરવાનું છે અને તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો. એની ઉપર ક્લિક કર્યા બાદ તમારા મોબાઈલ નંબરમાં એક ઓટીપી આવશે. ઓટીપી નાખ્યા બાદ એપ્લિકેશન ડાયરેક્ટ આ રીતે ઓપન થઈ જશે. હવે તમારે એક ભાઈ તમારી પ્રોફાઇલ કમ્પ્લીટ કરવાની છે પહેલાં. તો એ તમે નીચે આવ્યા બાદ અહીંયા તમને એક ઓપ્શન જોવા મળશે પ્રોફાઇલ, એની પર તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ મારી પ્રોફાઇલ મેં ઓલરેડી ભાઈ એકવાર કમ્પ્લીટ કરેલી છે અને તમે જો આ રીતનું પેજ ઓપન કરશો એટલે અહીં લખ્યું હશે ભાઈ તમારું ration card લિંક કરાવો કરો, એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું. એની ઉપર ક્લિક કર્યા બાદ તમારું ration card નંબર ઉપર એન્ટર કરી દેવાનો અને તમારો આધાર કાર્ડ હોય એના ચાર ડિજિટ નીચે નાખી દેવાનો. પછી એની ઉપર તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ ભાઈ તમારા આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક હશે એની અંદર ભાઈ એક ઓટીપી આવશે, એટલે ડાયરેક્ટ એપ્લિકેશનની પ્રોફાઇલ કમ્પ્લીટ થઈ જશે. હવે તમારે મોબાઈલ સીડીનો એક ઓપ્શન જોવા મળે, એની ઉપર ક્લિક કરી દેવાનો. એની ઉપર ક્લિક કર્યા બાદ નીચે તમને ક્લિક કરવાનો એક ઓપ્શન જોવા મળશે. એની ઉપર ક્લિક કર્યા બાદ પછી જ તમારે નીચે ક્લિક કરવાનું. જો તમે એની ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ આ રીતનું પેજ આવી જશે. પછી તમારું ration card નંબર ઉપર જોવા મળી જશે. અને હવે તમે જોઈ શકો છો અહીં તમને ચાર ડિજિટમાં એક નંબર જોવા મળે, એનો જ નંબર તમારે પાછો આ રીતે એન્ટર કરી દેવાનો.
નંબર એન્ટર કર્યા બાદ નીચે તમારા રીતે ક્લિક કરી દેવાનો. તમે એની પર ક્લિક કરશો એટલે તમારા રેશન કાર્ડમાં જેટલા ભાઈ નામ હશે એ બધાય નામ તમને જોવા મળશે. હવે તમે જોઈ શકો છો જેનું નામ જે જે તમારા રેશન કાર્ડના તમારા ફેમિલી મેમ્બરના નામ હશે એની નીચે જ એનો મોબાઈલ નંબર આ રીતે તમને જોવા મળશે. એટલે બધાયનો એક સાથે તમે મોબાઈલ નંબર ચેક કરી શકો છો, કોના નામમાં ભાઈ કયો મોબાઈલ નંબર છે. અને અહીંથી તમે ઈ કેવાયસી પણ ચેક કરી શકો છો. અને જેના નામ ઉપર ભાઈ મોબાઈલ નંબર લિંક નહીં હોય તો અહીં તમને નો લખેલું જોવા મળશે. તો આ રીતની ભાઈ બધી પ્રોસેસ તમે કરી શકો છો. વિડીયો જોવા માટે બધાને thank you. મળીએ પાછા અલગ વિડીયો સાથે.